સુરતના લિંબાયતમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રે ખેલાયેલા ખૂની ખેલ મામલે હત્યાના મુખ્ય સૂત્રધારા સહિત પાંચ લોકોની ધરપકડ કરતી લિંબાયત પોલીસ જ્યારે આખુશા થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રે નવા વર્ષની ઉજવણીમાં મગ્ન હતું અને પોલીસ નશાખોરો સામે કડક કાર્યવાહી કરી હતી ત્યારે લીંબાયત વિસ્તારની આશા પોલીસ સોસાયટી પાસે એક સનસની ખેજ હત્યાની ઘટના બની હતી ચોવીસ વર્ષીય જયેશ પટેલ નામના યુવકની નિર્મમ હત્યા બાદ લીંબાયત પોલીસે તાત્કાલિક એક્શન મોડમાં ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી વિશાલ વાઘ સહિત પાંચ શખ્સોની ધરપકડ કરી છે મિત્રની હત્યાનો બદલો લેવા ખૂની ખેલ ખેલાયો પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હત્યા પાછળ જૂની અદાવત અને પ્રતિશોધની ભાવના હતી મુખ્ય આરોપી વિશાલ વાઘની નજર જ્યારે જયેશ પટેલ પર પડી ત્યારે તેને જૂની અદાવત યાદ આવી ગઈ વિશાલે કબૂલાત કરી કે વર્ષ બે હજાર વીસમાં જયેશે તેમના મિત્ર ગણેશની હત્યા કરી હતી આ ઉપરાંત જયેશે વિશાલની માતા વિશે અભદ્ર ગાળો આપી હતી આ બાબતે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ઉશ્કેરાયેલા વિશાલ વાઘ અને ઓમ ગિરાસે જયેશ પર ચાકુવાડી હુમલો કરી તેને મોતને કાટ ઉતાર્યો હતો ઝડપાયેલા આરોપીઓને ગુનાહિત ઇતિહાસ પોલીસે આ કેસમાં વિશાલ વાઘ ઓમ ગિરાસે હીરા નિગમ નરોજ યાદવ અને અયાશ ઉર્ફે યુસુફની ધરપકડ કરી છે મુખ્ય આરોપી વિશાલ વાઘ તેની સામે અગાઉ મારામારી ખરણી છેતરપિંડી અને ધાક ધમકી જેવા કુલ ચૌદ જેટલા ગુના શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલા છે મૃતક જયેશ પટેલ જયેશ પોતે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો તેના પર બે હજાર વીસમાં હત્યાનો ગુનો નોંધાયો હતો અને તે ગુસ્સી ટોકના ગુનામાં પણ સંડોવાયેલો હતો તેની સામે પણ અગાઉ છ જેટલા ગુના નોંધાયા હતા સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી આ કેસમાં હજુ પણ એક આરોપી પોલીસ પકડથી દૂર છે જેને પકડવા માટે લીંબાયત પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે આ ઘટનાએ ફરી એકવાર શહેરના લીંબાયત વિસ્તારમાં સામાજિક તત્વો વચ્ચે ચાલતી જૂની અદાવતો અને ગેંગવોર જેવી સ્થિતિને સપાટી પર લાવી દીધી છે સાંજે લિંબાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જયેશ પટેલ કે જેઓ દિંડોલી વિસ્તારમાં રહે છે તેઓ પોતાના મિત્ર વિશાલ સાથે ત્યાં દુકાન ઉપર ચા પાણી કરવા માટે ઊભા હતા અને પાણીની બોટલ લઈ રહ્યા હતા એ અરસામાં જે આરોપી છે એ વિશાળપૂર્વક ઓમ ગિરાસી વેદાન નિગમ ગરો જાદવ યશ ઓફે ઈશ્યુ અને રાહુલ ખેના કે જેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને અજયેશ પટેલ છે એ અગાઉ મર્ડરના ગુનામાં આરોપી રહી ચુક્યા છે અત્યારે જામીન ઉપર છૂટેલા હતા અને તેને જોતા જે આ વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મધરને પણ મારેલા હતા એ વખતે ત્યાં ઉભા રહી અને બોલાચાલી થતા આ ઉગ્ર બોલાચાલી થઈ અને જ્યારે ઉગ્ર બોલા ચાલીમાં વિશાલ ગોરખ જે છે એને પોતાની પાસે રહેલું ચપ્પુ આજે મનોરંજનલાલ જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થઈ હતી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયું હતું જે સંદર્ભે લીમખેડા સોરી લીંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડર ગુનો દાખલ થયેલો છે અને અમારી પાંચ આરોપીઓને અમે એરેસ્ટ કરેલા છે મહત્વની વાત કરી હતી કે અગાઉ જે મરણ જેના છે જયેશ પટેલ એને જે મર્ડર કરેલું હતું આરોપી જે છે અત્યારે વિશાલ ગોરખ એના મિત્ર મર્ડર કરેલું હતું અને વિશાલ ગોરખના માતાને પણ જે તે સમયે એને મારામારી કરેલ હતી એ વાતની અદાવત રાખી અને વિશાલ ગોરખ વાગે ચપ્પુથી મરણ જેના ઉપર હુમલો કર્યો હતો અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયું હતું મૃતક જયેશ એ નાની મોટી છોડક મજૂરી અને જોબ પણ કરતો હતો અ મજ